ચાલુ નથી થતી કેમ છો?
સારું, બેટરી ઉતરી ગઈ.
તારથી થઈ જાય.
અરે જોઈએ, પાવર આવે છે.
તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાના. તો જો સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર ને આજે તો લગભગ કોલેજ જવાનું જ છે, કારણ કે કાલે તો બે ઓક્ટોબર એટલે ગાંધી બાપુનો જન્મદિવસ હતો. આજે તો રોજ જવાનું જ છે. હું કોલેજ જઈ તમને આજે દેખાડીશ નહીં, કારણ કે તમને રોજ ને રોજ એ દેખાડું ત્યારે તમને જોવામાં પણ કંટાળો ચડે, એટલા માટે આજે એ ક્લિપ આપણે દેખાડવાની નથી થતી. ને અત્યારે જો જાગીને નાહી ધોઈને થઈ ગયો છે ત્યારે હવે નાસ્તો તો હું હમણાં કરી લઈશ ને પછી કંઈક જઈએ આપણે ગામમાં જવાનું છે વસ્તુ લેવા તો જાશું, નહીંતર તો જો કાવ્યા બેને કાલે મોટો કાંડ કરી નાખ્યો હતો. કબાટનું બાયણું છે ને નોખું જ પાડી દીધું. અહીંયાથી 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 ને અહીંયા જો હું તમને દેખાડું, આખું ઉપરલી અલગ પાડી દીધું છે, નોખું કરી નાખ્યું આખું. એણે ખાલી છે ને બિચારીએ કબાટને ખાલી આમ જ કર્યો, આમ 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 પ્રેસ કર્યો એટલે આમ ખોલતી હતી કાલે, એણે બિચારીએ ભૂલમાં આમ કર્યું ને જો તોડી નાખ્યો હારી પેટનો. પપ્પા પપ્પા કાલ રાતે ખીજાણા નથી આપણે છેલ્લે. બાકી જો મેં તોડ્યો હોય ને તો મને ધરબી દે, એ બેનને કાંઈ ન કે મને ધરબી દે. આમ જો આખો લોક જ અલગ કરી નાખ્યો. આને ખોલું ને જો આખે આખો લોક અહીંયાથી જોવો તમે, અહીંયાથી આમ જો આમ જો પડવા જેવો થઈ ગયો એની મેળે. એટલે જો અહીંયાથી નોખું કરી નાખ્યું ને પાછો આ કાચવાળો ભાગ છે ને એટલા માટે બહુ વજન વાળો હતો ને બહુ મોટો કરી નાખ્યો. આવું કંઈક થઈ ગયું બહારલી એ બાયણું, જો આવું કંઈક બાયણું થઈ ગયું બહારલી. હરખો કરવામાં બહુ બળ કરવું પડે. જો અહીંયાની ક્લિપ બંધ કરવી પડે ત્યારેથી હરખો થાય. આને એક જણાને આ પકડવાનું પછી જો આમ કરવાનું. દેવાઈ ગયો છે આમ સરખી રીતે. હવે આમ જો આવો તોડી નાખ્યો તો સામેલી કુણેલી તોડી નાખ્યો તો તો મિસ્ત્રી આવશે એટલે મિસ્ત્રી હરખું કરી જાય. બાકી તો જો એમને પડ્યું છે એટલે એ આવશે આજે, આજના દિવસમાં જ આવી જાય ને આજના દિવસમાં હરખું પણ થઈ જાય.
જો મેં નાસ્તો તો નથી કર્યો, કારણ કે મને નાસ્તામાં કાંઈ ભાવે એવું હતું નહીં, એટલા માટે મેં નાસ્તો નથી કર્યો. ખાલી મેં ચા જ પીધી છે. અને કાલે તો હું વાયટી સ્ટુડિયોમાં જોતો હતો કે આપણી ઓડિયન્સ કેટલી થઈ, કેટલા સબસ્ક્રાઈબર થયા. તો મેં જોયું તો આપણા સબસ્ક્રાઈબર સોરી સબસ્ક્રાઈબર છે ને એ આપણો વિડીયો જોવે છે, પસંદ કરે છે, લાઇક કરે છે, શેર કરે છે અને કમેન્ટ પણ કરે છે. બાકીના વિડીયો તો છે ને અમુક લોકો વિડીયો જોવે છે છતાં ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો બસ મિત્રો, તમારા એક નાના અમથા સપોર્ટની જરૂર છે. તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને બેલ આઇકન ઓલ કરવાનું પણ ભૂલતા નહીં, કારણ કે આવતા વિડીયો આવે એની તમને નોટિફિકેશન મળી રહે. અને બાકી તો જો આવા આ ચેનલમાં તમને આવા વિડીયો જોવા મળશે, તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. આજે તો છે નવરાત્રિનો પહેલો દિવસ, આજે નવરાત્રિ પ્રારંભ થઈ ગઈ છે. ને મમ્મીએ સવાર સવારમાં તો જો ભાઈ મુહૂર્ત પ્રમાણે ગરબો પણ મૂકી દીધો છે. તો એ જો ગરબો હમણાં તમને દેખાડું, એટલા માટે તો તો હું કોલેજે જઈશ જઈશ બે ત્રણ લેક્ચર હશે તો બે ત્રણ લેક્ચર ભરી લેશું. અને આજે હું છે ને કોલેજેથી જઈને ડાયરેક્ટલી ઘરે આવીને ચારે હું વ્લોગને કન્ટિન્યુ કરીશ. તો હાલો હું તમને ગરબો દેખાડી દઉં ને પછી આવશું સીધો કોલેજે. તો જો મમ્મીએ તો ગરબો મૂકી દીધો છે સવાર સવારમાં મુહૂર્ત પ્રમાણે. ને જો કોલેજનો તો ટાઈમ થઈ ગયો છે ને હું ડાયરેક્ટલી જાઉં છું કોલેજે, ને કોલેજેથી આવીને હું બ્લોગને કન્ટિન્યુ કરું. તો બી કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો.
A few moments later.
College તો પતી દીધી ને અત્યારે અમે નાસ્તો કરવા આવ્યો છે. હું મારા ભાઈ બંને આવ્યા છે, ગાંઠિયા મંગાવ્યા. હાલો હવે ગાંઠિયા ખાઈ લઈને પછી ડાયરેક્ટલી જાય આપણે સીધા ઘરે. નાસ્તો જ કરી લીધો છે ને હવે જઈએ છીએ સીધા ઘરે. નહીં હું થોડુંક હાલીને ઉયો જાય ને હવે પપ્પો જાય છે. આવજો. હવે હું જાઉં છું સીધો ઘરે હાલીને. તો જો કોલેજ હતી તો આવી ગયો છું ઘરે અને રસ્તામાં આવતા હતા તો નાસ્તો કરતા આવ્યા અને ગાંઠિયા ખાતા આવ્યા છીએ. ને આ પગ ક્યાં બીગડો મારો? એ પગ બીગડો, કંકુ વાળો બીગડો. કાંઈ નહીં, સામે સાથીઓને એવું કરેલું છે ને એમાંથી પગ બગડેલો છે.
Thousand years later.
અત્યારે તો મારી ઉપર બ્રિજેશનો ફોન આવ્યો કે હું ગામમાં જાઉં છું, કે તારે આવવું હોય તો આવ. તો એ મારા ઘરની આ બાજુની સાઈડ ઊભો છે, તો એટલા માટે જોઉં એની હારે જાઉં છું. અત્યારે તો જો આવ્યો બ્રિજેશ મારી વાટે ઊભો છે. સારું છું તું આજે કોલેજ નો આવ્યો?
કેમ ભાઈ, હું છું?
લેક્ચર આવ્યા પણ બે આવ્યા હતા ખાલી બે જ તે, પછી ત્રીજા લેક્ચરમાં હું પકો પછી વ્યા ગયા હતા ઘરે.
ઠીક. મારે તો ઘરે માતાજીના ગરબાની નિવેદ ઓલું હોય ને જવારાની વાવવાનું, એટલે એના કામમાં હતો હું.
હા
પેલું નોરતું છે કે નહીં,
ના એ તો છે. ક્યાં જવું છે હવે અત્યારે?
થોડુંક ગામમાં કામ છે એ પતાવતા આવીએ. હાલો બેહો.
હાલો તાની યાર સીધા ગામમાં.
તો અત્યારે તો આવ્યા છે આપણે એલઆઈસીની ઓફિસે, કારણ કે જો હવે બ્રિજેશને કામ હતું એટલે જઈએ. હાલો અંદર ને કામ પતાવી દઈએ. ને બંધ થવાનો ટાઈમ પણ થઈ ગયો, સાડા ચાર થઈ ગયા છે, હમણાં બંધ જ થઈ ગયા છે, કામ પતી જાય એટલે. હું જો બંધ થઈ ગયું છે, વારો આવી જાય, વારો આવી જાય, વાંધો નહીં આવે. જો સામે એ કામ પતાવે છે, વાર લાગશે પાંચ મિનિટનું એ છે ને. હું અહીંયા તો બેઠો બેઠો એસીની હવા ખાઉં છું, બીજું તો શું કરીએ આપણે ભાઈ બેઠા બેઠા. કામ પતી ગયું છે ભાઈ, પતી ગયું કામ. હવે ક્યાં જાય છે?
હવે ગામમાં આટો મારવા.
ઓકે હેડો, પેટ્રોલ પુરાવાનું લાગે
પેટ્રોલ પછી પુરાવા જાય.
તો
પેલા આટો મારી આમ ના
હાલો. નહીંતરે કેટલા ટાઈમ પછી આપણે બહાર નીકળ્યા છીએ, ટાઈમ આજે ફ્રી છે, નહીંતર તો લખવાનું કરવાનું જ હોય.
વાર છે પોરવાનો.
હે
હા,
તો જો અમે પેટ્રોલ પુરાવે છે ને હાઈવે ઉપર પેટ્રોલ પુરાવા લાવ્યો હારે.
બસો ને એકાવન રૂપિયા રોકડા.
બસ એટલું જ સામે કે વધારે સામે
પૈસા હોય દઈ દે તને, હું ના નહીં પાડું. આપણે ફૂલ ટંકી કરાવી નાખ.
પુરાવું હોય તો પુરાવી લઈએ. હાલ હાઈવે ઉપર કાંઈ પેટ્રોલ પુરાવાનો કઈ ફાયદો બ્રિજેશ?
હાલ ચાલ. હા, હું પહેલાથી પેટ્રોલ અહીંયા જ પુરાવું છું.
શું ફાયદો?
ગાડીનો અલગ અલગ પેટ્રોલ મિક્સ ન થાય ને એની માટે.
જો છે ફોર બાય ફોર આવે ઠોકી નો દે
નસીબમાં છે ઠોકા થાય. બાવડા નસીબ એવા ખરાબ નથી કે આપણું એક્સિડન્ટ થાય. આપણને ગાડી હાંકતા આવડે છે ભાઈ.
નહીં, આપણે હારા ફોન કર્યા હોય ને આડા આવે. હવે ફાયદો કેતો તો ઈ તો કે પેટ્રોલ પુરાવાનો,
એનો એટલે ગામમાં પેટ્રોલ પુરાવીએ ને તો બે પેટ્રોલ મિક્સ થઈ જાય, એટલે હું આઈને પેટ્રોલ પુરાવું છું, સમજ્યો?
કાંઈ વાંધો નહીં. હાલો હવે સીધા ભાગીએ ઘરે, કેમ કે પાંચ વાગી ગયા છે અને પાછું ટ્યુશનમાં જવાનું છે. તો ટાઈમ પૂરી
ના ના, મારે ટ્યુશનની એક્ઝામ પૂરી. હવે આપણું ટ્યુશન સમાપ્ત.
કાલ કેતો તો, એટલે આજની એક્ઝામ નથી કાલની.
ના ના, એક્ઝામ વહી ગઈ.
વાંધો નહીં, હાલો સીધા બધા ગામમાં Mahuva માં એન્ટર થાય. હાઈવે ઉપર આવ્યા હતા પેટ્રોલ પુરાવા, સ્વામિનારાયણ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આવ્યા હતા. હાલો
જાતા જાતા તો રસ્તામાં આયુષભાઈ મળ્યા છે. વાત કરી લો નહીં તમે પેલા.
કોની બુશ મારી આવ્યા ગાડી?
એની જ છે ભાઈ, એની જ છે. ચાલુ નથી થતી કેમ છો?
સારું, બેટરી ઉતરી ગઈ.
ધોવડાવી એટલે
ધોવડાવી નહીં, બેટરી ઉતરી ગઈ.
હમણાં ધોવડાવી એમ બોલો.
હાલો ચાલુ કરી દેવી અમે.
પરસેવો વળી ગયો આમને.
અમે કરી દેવી. નથી થતી હવે પકડ દો.
તારથી થઈ જાય.
અરે જોઈએ.
આપણી ગાડી બંધ પડી હતી અને કિક મારવામાં ઝાટકા વાગતા હતા.
નથી થતી હો.
બેટરી ચાર્જ કરાઈને હાલો.
એટલે આવા મિત્ર હોય, મારી ગાડી બંધ પડી હતી એ મને કીકું મરાવી અને અત્યારે તારી ગાડી મારે છે.
મોટા ભાઈ સ્પ્લેન્ડર હતી, આ એક્ટિવા.
હારા હારા ફીણ આવે.
પાવર આવે છે.
એમ જોજે પાછો એકાદી વાર ફોન
આપણે આવી એટલે ગાડી ચાલુ થઈ જાય ને?
થઈ ગઈ ભાઈ.
થઈ ગઈ ને? હર્ષિતભાઈ વાયલી રે રહીને આવ્યા છે. હવે બહુ રેસ જમા વહી જાય હોપટે હોપટ. જાઓ હવે તમે જા જાતા હતા ત્યાં જાઓ.
લીવર મૂકી દે છે એવું લાગે એટલે જ જાઉં છું પાછો કે હવે રાખ તારી પાસે બેટરી.
બેટરી નવી નવી અરે ચાર્જિંગ કરાવી લાવ્યો તોય ઉતરી જાની ભાઈ પાછો તા. હવે ચાલુ કરી દીધી છે.
હવે બંધ પડે તમને ફોન નહીં.
આનો પગાર પગાર મળવાનો છે કે?
ઓનલાઈન નાખી
કાંઈ વાંધો નહીં, ઓનલાઈન નાખ દો.
નો આવે તો તમ તારે એની ઇન્સ્ટા આઈડી મારી આઈડી માં મેન્શન છે.
એ કરી દેજો.
હાવ બંધ થાય રેવા દે. ની ગાડી ચાલુ કરી દીધી છે. હવે ક્યાં જવું?
હવે તને ઘરે ઉતારવા.
હવે તો થાકી ગયા છે ગામમાં આટા માટા મારીને. પેટ્રોલ પુરાઈ દીધું. આયુષભાઈ ની રસ્તામાં ગાડી બંધ પડી હતી. હવે જઈએ છીએ સીધા ઘરે. આવે છે મને ઉતારવા. બાકી તો જો બ્રિજેશ મને ઘરે ઉતારીને ગયો છે એના ઘરે. અને આ વિડીયો એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.